અગત્યના સમાચાર મળી રહ્યા છે Rajkot શહેરમાંથી. Rajkot શહેરમાં ગેરકાયદેસર મોબાઈલ ટાવરનું કામ બંધ કરાવવા માટે કરવામાં આવ્યો હલ્લાબોલ. Rajkot શહેરના એસટી વર્કશોપની પાછળ આવેલ આંબેડકર નગર શેરી નંબર 5માં બિનકાયદેસર મોબાઈલના ટાવર દ્વારા લોકોમાં રેડિયેશન ફેલાવાના ભયના કારણે જનતા દ્વારા કરવામાં આવ્યો છે હલ્લાબોલ. બિનકાયદેસર મોબાઈલ નેટવર્કનો ટાવર 100 મીટરના દૂરના અંતર અને 2500 સ્ક્વેર ફૂટના હોવાના કારણે લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. આ પોલ્યુશન અટકાવવા બાબતે બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ટાવરનું કામ અટકાવ્યું હતું અને આ ગેરકાયદેસર કામગીરી છે એવો આક્ષેપ સાથે વિરોધ દર્શાવ્યો હતો. Rajkot શહેરના આંબેડકર નગરની અંદર ગેરકાયદેસર રીતે મોબાઈલના ટાવરની કામગીરી શરૂ કરવામાં આવતા જ સ્થાનિકોની અંદર ઉગ્ર રોષ ફેલાયો હતો. ત્યારે આ મામલે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત કરવા માટે આવતીકાલે વિસ્તારના આગેવાનો અને ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જશે એવું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે જાણો આ બાબતમાં સ્થાનિકો દ્વારા શું આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે.
જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ. આજે આપ જોઈ રહ્યા છો કે જે આ આંબેડકર ભવન છે અને બાબા સાહેબના નામ ઉપર લોકોને હેરાન પરેશાન થતી જે, એટલે કે જે ટાવર, એરટેલ નામનું કંપનીનું ટાવર, 5Gનું ટાવર જે રેડિયેશન ફેલાવતું હોય, જે નાના નાના બાળકોને અત્યારે આપ જોઈ પણ રહ્યા છો, ન્યૂઝમાં આવી પણ રહ્યું છે કે નાના બાળકોને કેન્સર થાય છે. તો 100 મીટર છેટું હોવું જોઈએ. 2500 સ્ક્વેર ફૂટ જગ્યા તમારી, 25,000 સ્ક્વેર ફૂટ જગ્યા તમારી પાસે હોવી જોઈએ. આ કાયદાકીય બધું આવું છે, પણ છતાં આ બાજુમાં નાનું રેસિડેન્સી છે, 100 મીટર દૂર નથી. નાના બાળકોમાં પ્રોબ્લેમ પડે, 2.5 વર્ષથી નાના વય જે વય હોય એમને પણ પ્રોબ્લેમ પડે અને બહેનોને પણ પ્રોબ્લેમ પડે, ડિલિવરીવાળી બહેન હોય એને પણ પ્રોબ્લેમ પડે. અહીં કાલે અમે ભેગા થઈને કહેવામાં આવ્યું હતું કે જે લોકો અહીં નખાવી રહ્યા છે એ લોકોનું કહેવાનું એવું હતું, એ ભાઈનું કહેવાનું એવું હતું કે ઉપર પોલ્યુશન ફેરાય તો નીચેનું પોલ્યુશન, એટલે એનો સીધો મતલબ દારૂવાળા ઉપર હતો. પણ દારૂ મારે પીવો હોય તો મને કોઈ પકડી નથી લઈ જતું, એ સ્વતંત્ર પી છે. અને આ પોલ્યુશન તો મારે ન પીવું હોય તો પોલ્યુશન મારા શરીરમાં આવશે. તે દારૂ તો સ્વતંત્ર, જેને પીવો હોય, જેને મરવું હોય તે જઈ શકે છે, એમાં કોઈ સ્વતંત્રમાં એમાં કોઈ ના નથી પાડી શકતું. પણ આ મારે પોલ્યુશન નથી લેવું, છતાં પણ મારા શરીરની અંદર, તમામ નાના બાળકોની શરીરની અંદર આ પોલ્યુશન પેદા થાય છે અને એમાં કેન્સરની સંભાવના રહે છે. તો આજે આ લોકો આપ જોઈ રહ્યા છો, બધા એકત્રિત મળીને સંગઠિત થઈને આનો વિરોધ કરે છે કે અહીંયા ટાવર ના નખાવવું જોઈએ, અહીંયા જે પોલ્યુશન ફેંકાય એ ટાવર ના નખાવવું જોઈએ. પોતાના બાળકોની જિંદગીનું ભવિષ્યનું વિચારીને અહીં લોકો મનાઈ કરી રહ્યા છે. એટલે હવે જો અહીંના લોકો એમ કહે છે કે અહીંયા ટાવર નખાશે તો અમે અમારા હાથે એ ટાવર ભાંગી વારશું, આવું લોકો કહેવાય, બરોબર ને? અહીંયા ટાવર નખાશે, આ પોલ્યુશન દૂષણ આવું ચાલુ થશે 5G નું, તો આપણે આપણા હાથે ભાંગી વારશું ને? બોલો જય ભીમ! જ્યાં સુધી તમે તમારી સચ્ચાઈમાં નથી કહેવા, આંબેડકરવાદીનું કહેવાનું છે કે જ્યાં સુધી તમે સચ્ચાઈનો સામનો નથી કર્યો, માનો કે કોઈ તમારું દુશ્મન નથી, એટલે સચ્ચાઈનો સામનો કરવો પડશે. જ્યાં બોલવા જેવું હતું ત્યાં પણ તમે બોલ્યા નથી, એનો મતલબ શું? એટલે બોલવું જ પડશે. જય ભીમ, જય ભીમ.